આગળ આ લઈ લે બેટા. આગળ વિભાગ ડી, વિભાગ ડી ના સવાલ જોઈશું આપણે, બરાબર? તો વિભાગ ડી માં આપણને આ ફેન બંધ કરી દે બેટા, only do fan off. હા, કીધું તો એને કોઈ નહીં આવ્યું ને એટલે મગજ નહીં દોડતું. વિભાગ ડી, એક લંબચોરસના ક્ષેત્રફળ દર્શાવેલ છે, તેની લંબાઈ અને પહોળાઈ શોધો. 25 એનો વર્ગ માઇનસ 35 એ વત્તા 12. તો ક્ષેત્રફળનું સૂત્ર થાય લંબાઈ ગુણ્યા પહોળાઈ. 25 એનો વર્ગ માઇનસ 35 એ વત્તા 12, તો 12 ગુણ્યા 25 કરો તો થાય 300. કેટલા થાય? અને એના ભાગ પાડો તો 35 આવવું જોઈએ, તો 15 ગુણ્યા 20, 15 ને 20 35 થઈ ગયા અને 15 ગુણ્યા 20 300 થઈ ગયા. આપણે અહીંયા સોલ્યુશનમાં મૂકીશું, અહીંયા કોમન કાઢીશું તો 5 એ માઇનસ 3 ને 5 એસ માઇનસ 4 મળે. તો આને કહેવાશે લંબાઈ ને આને કહેવાશે પહોળાઈ. તો લંબાઈ અને પહોળાઈ આપણને આવી રીતના મળી જાય. આગળ વધીશું. સેમ આ દાખલો, આમાં બી લંબાઈ પહોળાઈ શોધવાની કીધી છે. તો 10 તરીકે કેટલા થાય? 30. 30 ને ભાગ પાડો કે 11 થાય તો 5 6 30, 5 ને 6 11. આવી રીતે આનું સોલ્યુશન કરીશું. કોમન નીકળશે 5x વત્તા 3 અને લંબાઈ કહેવાય અને 2x વત્તા 1 આને પહોળાઈ કહેવાય, બરાબર? આગળનો દાખલો ગણીશું. બહુપદી gx એ આપેલ બહુપદી px નો અવયવ છે કે નહીં તે અવયવ પ્રમેય પરથી નક્કી કરો. તો આપણે આના માટે શું કરીશું? Px બરાબર 2x ને 3 ઘાત વત્તા x નો વર્ગ માઇનસ 2x minus 1 આપેલા છે અને gx બરાબર x વત્તા 1 આપે તો આપણે અહીંયા લખીશું gx બરાબર x વત્તા 1 બરાબર 0. X બરાબર પ્લસ x સામે જતું રહે કેટલા થઈ જાય? માઇનસ 1. હવે x ની જગ્યાએ આપણે શું મૂકીશું? માઇનસ 1. તો અહીંયા લખીશું p કૌંસમાં માઇનસ 1, જ્યાં x છે ત્યાં મૂકીશું માઇનસ 1, માઇનસ 1 નો વર્ગ માઇનસ 1 માઇનસ 1. તો બે માઇનસ 1ની 3 ઘાત થાય માઇનસ 1, માઇનસ 1ની 2 ઘાત થાય પ્લસ, આ તો જેમ છે એમને એમ જ મૂકીશું. હવે કૌંસ ખોલીશું, 2 એકા માઇનસ 2, 1 2 એકા 2, માઇનસ માઇનસ શું થશે? પ્લસ માઇનસ 1. તો આ 2 2 ઉડી ગયા, આ 1 1 ઉડી ગયા, જવાબ આવશે 0. તો શું અહીંયા પૂછ્યું છે અવયવ છે કે નહીં? તો લખવાનું હા અવયવ છે. બોલો ડન. આવો દાખલો આમાં આવો. આગળ વધીશું.
પી કૌંસમાં એક્સ બરાબર એક્સની ત્રણ ઘાત વત્તા બે એક્સ નો વર્ગ માઇનસ પાંચ એક્સ માઇનસ છ. જી એક્સ બરાબર એક્સ વત્તા ત્રણ આપ્યા છે. શું આ અવયવ છે કે નહીં તપાસ કરીશું. તો આપણે અહીંયા લખીશું જી કૌંસમાં એક્સ બરાબર એક્સ વત્તા ત્રણ બરાબર ઝીરો. તો એક્સ બરાબર આ પ્લસ ત્રણ સામે જતા રહે, શું થઈ જાય? માઇનસ ત્રણ. હવે આપણે એક્સની જગ્યાએ શું મૂકીશું? માઇનસ ત્રણ. તો આ એક્સની જગ્યાએ મૂકીશું માઇનસ ત્રણની ત્રણ ઘાત, આ એક્સની જગ્યાએ મૂકીશું માઇનસ ત્રણનો વર્ગ, આ એક્સની જગ્યાએ મૂકીશું માઇનસ ત્રણ માઇનસ છ. તો ત્રણ તરી નવ તરી 27, ત્રણ તરી નવ, બાકી જે છે એમનું એમ, કેમ કે એમાં કોઈ વર્ગ હતા નહીં. તો અહીંયા માઇનસ 27, નવ દુ 18, પાંચ તરી 15, માઇનસ માઇનસ પ્લસ અને છ. તો 27 ને છ કેટલા થાય? 28, 29, 30, 31, 32, 33. 18 અને 15 કેટલા થાય? 33. તો અહીંયા બી જવાબ આવે શૂન્ય. તો અહીંયા લખીશું હા અવયવ છે. બોલો, ડન. આવી રીતના જવાબ પૂરો થાય. હવે આગળ મોસ્ટ આઈએમપી દાખલો જે એક્ઝામમાં પૂછાય છે, બરાબર, બહુ ઇઝી દાખલો છે. એ નો ઘન વત્તા બી નો ઘન વત્તા સી નો ઘન માઇનસ થ્રી એબીસી બરાબર એક ભાગ્યા બે કૌંસમાં એ વત્તા બી વત્તા સી, મોટા કૌંસની અંદર નાનો કૌંસ એ માઇનસ બી નો વર્ગ વત્તા બી માઇનસ સી નો વર્ગ વત્તા સી માઇનસ એ નો વર્ગ. આવું સાબિત કરવાનું છે, ચકાસવાનું, બરાબર. તો આપણે અહીંયા આનો ઉપયોગ કરીશું. એ નો ઘન વત્તા બી નો ઘન વત્તા સી નો ઘન માઇનસ થ્રી એબીસી નું થશે એક્સ વત્તા વાય વત્તા ઝેડ, એક્સ નો વર્ગ વત્તા વાય નો વર્ગ વત્તા ઝેડ નો વર્ગ minus x y minus y z minus z x. તો આના માટે આપણે લખીશું એક ભાગ્યા બે એ વત્તા બી વત્તા સી, પછી અહીંયા લખીશું એ નો વર્ગ માઇનસ ટુ એ બી વત્તા બી નો વર્ગ, પછી બીજા કૌંસ માટે બી નો વર્ગ માઇનસ ટુ બી સી વત્તા સી નો વર્ગ વત્તા સી નો વર્ગ માઇનસ ટુ એ સી વત્તા એ નો વર્ગ. તો આનો મતલબ થાય એક ભાગ્યા બે એ વત્તા બી વત્તા સી, અને અહીંયા મોટા કૌંસમાં આપણે મૂકીશું ટુ એ નો સ્ક્વેર, બરાબર. પછી આવશે ટુ બી નો સ્ક્વેર ને પછી આવશે ટુ સી નો સ્ક્વેર. આ કેમનું આવ્યું? તો આ એકવાર એ અહીંયા, એકવાર અહીંયા, તો ટુ એ નો સ્ક્વેર, એકવાર બી અહીંયા, એકવાર બી અહીંયા, તો ટુ બી નો સ્ક્વેર, એકવાર સી અહીંયા, એકવાર સી અહીંયા, તો ટુ સી નો square, minus two a b minus two b c ને માઇનસ ટુ એ સી. હવે આપણે સાબિતી શું કરવાની છે કે આપણને એક ભાગ્યા બે એ વત્તા બી વત્તા સી તો મળી ગયા. તો આ બધામાંથી શું કોમન નીકળે છે? તો આ બધામાંથી કોમન નીકળે છે બે. તો અંદર શું આવશે? એ નો વર્ગ વત્તા બી નો વર્ગ વત્તા સી નો વર્ગ minus A B minus BC minus AC. બરાબર, આવું આવશે. હવે આનો મતલબ શું થશે? કે આપણે આને ઉડાડી નાખીશું, બરાબર? તો એ વત્તા બી વત્તા સી વધશે શું? એનો વર્ગ વત્તા બી નો વર્ગ વત્તા સી નો વર્ગ minus A B minus BC minus AC અથવા તો સી, તમે જે લખો એ લખી શકાય, બરાબર? તો અહીંયા આપણે શું લખીશું? આના કૌંસ સાથે, આના કૌંસ સાથે, આના કૌંસ સાથે મલ્ટીપ્લાય કરીશું. તો એના આખા કૌંસ સાથે મલ્ટીપ્લાય કરીશું, એનો વર્ગ વત્તા બી નો વર્ગ વત્તા સી નો વર્ગ minus A B minus BC minus AC plus B, પછી આખો કૌંસ એનો વર્ગ વત્તા બી નો વર્ગ વત્તા સી નો વર્ગ minus A B minus BC minus C A વત્તા સી નો વર્ગ, વળી પાછો આખો કૌંસ એનો વર્ગ વત્તા બી નો વર્ગ વત્તા સી નો વર્ગ minus A B minus BC minus AC. આપણે આવું કરીશું તો વધશે શું? એને આની સાથે મલ્ટીપ્લાય કરો તો શું થાય? એનો ઘન. આને કરો તો થાય એ બી નો વર્ગ એસી નો વર્ગ minus A square B minus ABC minus A square C વત્તા અહીંયા શું થશે? એ સ્ક્વેર બી વત્તા બી નો ઘન વત્તા BC square minus AB square minus B square C minus ABC. પછી આનું શું થશે? વત્તા એ સ્ક્વેર સી સ્ક્વેર વત્તા બી સ્ક્વેર સી સ્ક્વેર વત્તા, સોરી, અહીંયા સ્ક્વેર નથી હો, અહીંયા થશે એ સ્ક્વેર સી, અહીંયા થશે બી સ્ક્વેર સી અને અહીંયા થશે સી નો ઘન minus ABC minus BC square minus AC નો સ્ક્વેર, બરાબર? આવું થશે. જે કટ થતો એ બધું કટ કરી નાખીશું. તો ઉડી ગયું. પછી એસી સ્ક્વેર ઉડતો હશે, આ એસી સ્ક્વેર ઉડી ગયો. પછી એ સ્ક્વેર બી ઉડી જશે, એ સ્ક્વેર સી ઉડી જશે, બરાબર? પછી બીસી સ્ક્વેર ઉડી જશે અને બી સ્ક્વેર સી ઉડી જશે, બરાબર? તો અંદર વધશે શું? એનો ઘન માઇનસ એબીસી વત્તા બીનો ઘન માઇનસ એબીસી વત્તા સીનો ઘન માઇનસ એબીસી. તો આનો મતલબ વધ્યું શું? એનો ઘન વત્તા બીનો ઘન વત્તા સીનો ઘન માઇનસ એક વાર, બે વાર અને ત્રણ વાર શું વધ્યું? એબીસી. આવી રીતના સાબિત થાય છે. બોલો, ડન? બરાબર? આ મોસ્ટ આઈએમપી કહેવાય, બરાબર? આગળ વધીશું. ઇઝી દાખલો. નીચે લંબઘનના ઘનફળ દર્શાવેલ છે, તેમના શક્ય પરિણામ શોધો. તો ઘનફળ આવું આપ્યું છે, બરાબર? લંબઘનના ઘનફળનું સૂત્ર શું થાય? લંબાઈ ગુણ્યા પહોળાઈ ગુણ્યા ઊંચાઈ. 3x નો સ્ક્વેર માઇનસ 12x. આમાંથી કોમન શું નીકળે? 3x. તો અંદર વધે એક્સ માઇનસ 4. લંબાઈ 3, પહોળાઈ એક્સ, લંબાઈ 3, પહોળાઈ એક્સ અને ઊંચાઈ એક્સ માઇનસ 4. એક દાખલો વળી પાછો આવો આપ્યો છે. ઘનફળ 12 કે વાય નો વર્ગ વત્તા 8 કે વાય માઇનસ, બ્લેસ you, 20 કે, બરાબર? આમાં બી લંબઘનનું ઘનફળ બરાબર લંબાઈ ગુણ્યા પહોળાઈ ગુણ્યા ઊંચાઈ. તો આપણે આમાં શું કરીશું? 4 કે કોમન નીકળે છે, તો વધે શું? 3 વાય નો વર્ગ વત્તા, અચ્છા, કોમન કાઢવાનું પછી મેં આગળનું સ્ટેપ ભૂલી જ ગયો છું એમ. ઓકે, ડાયરેક્ટ લખી નાખ્યું છે. ઓકે, તો અહીંયા 12 ગુણ્યા 20 કરશો, બરાબર? એમાંથી 4 બાર કાઢી નાખશો. આપણે અહીંયા લખીએ 12 કે વાય નો વર્ગ વત્તા 8 કે વાય માઇનસ 20 કે. આમાંથી કોમન શું નીકળે? 4 કે. તો અહીંયા શું વધશે? 4 તરી 12 વાય નો વર્ગ વત્તા 4 દુ 8 વાય માઇનસ 4 પંચા 20. અહીંયા આવું વધશે. તો 5 તરી 15, 15 ને એવા ભાગ પાડો તો 2 થાય. તો 5 તરી 15, તો અહીંયા 4 કે, અહીંયા 3 વાય નો વર્ગ, અહીંયા શું કે 5 તરી 15, તો 5 તરી 15, 5માં 3 જાય 2 ગયા, તો અહીંયા આવશે 4 કે. આની અંદર કોમન નીકળશે ખાલી વાય, અહીંયા આવશે 3 વાય વત્તા 5, આની નીચે કશું કોમન નહીં નીકળે તો માઇનસ 1, 3 વાય વત્તા 5. તો અહીંયા જવાબ આવશે 4 કે, બીજો જવાબ આવશે 3 વાય વત્તા 5 અને ત્રીજો જવાબ આવશે વાય માઇનસ 1. તો આને કહીશું લંબાઈ, આને કહીશું પહોળાઈ, આને કહીશું ઊંચાઈ. ડન. આગળનો દાખલો.
આગળનો દાખલો આપણને આપે છે 49 એક્સ નો વર્ગ વત્તા 28 એક્સ વાય વત્તા 4 વાય નો વર્ગ. આમાં આપણે શેનો ઉપયોગ કરીશું? તો એ વત્તા બી નો વર્ગ, મતલબ થાય એ નો વર્ગ વત્તા ટુ એ બી વત્તા બી નો વર્ગ. તો અહીંયા એ આને કહીશું અને બી કહીશું, તો અહીંયા આવશે 7 એક્સ નો વર્ગ વત્તા 2 7 એક્સ 2 વાય વત્તા 2 વાય નો વર્ગ. તો આનો જવાબ 7 એક્સ વત્તા 2 વાય, આ બંનેનો સ્ક્વેર થાય, તો અહીંયા આવશે 7 એક્સ વત્તા 2 વાય નો હોલ સ્ક્વેર. આ એનો થશે જવાબ, બરાબર. હવે આને જો આવી રીતના લખવું હોય તો એ લોકોએ લખ્યું છે એમ લખી શકાય, જે તમારો જવાબ આપ્યો છે. બાકી ના લખો તો પણ ચાલે. આ કૌંસમાં ટૂંકમાં બે વાર લખવાના હોય, બરાબર? ના લખો તો પણ ચાલે. આ દાખલો જોઈ લો. 8 એનો ઘન વત્તા 27 બી નો ઘન વત્તા 36 એ સ્ક્વેર બી વત્તા 54 એ બી સ્ક્વેર આવું આપ્યું છે. તો પહેલા પદનું ઘનમૂળ, બીજા પદનું ઘનમૂળ, 3, પહેલું પદનો વર્ગ બી, આ લખી શકીએ આપણે આવું લખવું હોય તો. પહેલા પદનો ઘન, બીજા પદનો ઘન, 3ab કૌંસમાં એ વત્તા બી. આપણે આનો અહીંયા ઉપયોગ કરી શકીએ. જો આવું ના કરવું હોય તો આવું બી કરીએ, પહેલા પદનો ઘન, બીજા પદનો ઘન, 3a square b plus 3ab square. તો આપણે આનો ઉપયોગ કરીને આ દાખલો ગણેલો છે. તો આનો મતલબ થાય, આનો જવાબ થાય એ વત્તા બી નો ઘન. તો આમાં એ અને આ બી, એ વત્તા બી નો ઘન થઈ ગયો. પછી એને શું કરીશું? તો 3 વાર લખી નાખીશું, એટલે આ જવાબ અહીંયા પૂરો થઈ જાય, બરાબર. આગળ વધીશું. અવયવ પાડો. 125 એક્સ ની 3 ઘાત માઇનસ 64 વાય નો ઘન. તો અહીંયા આપણે ઉપયોગ કરીશું એક્સ નો ઘન માઇનસ વાય નો ઘન, મતલબ કે એક્સ માઇનસ વાય એક્સ નો વર્ગ વત્તા એક્સ વાય વત્તા વાય નો વર્ગ. તો આને કહીશું એક્સ, આને કહીશું વાય. આપણે અહીંયા લખી નાખીએ એક્સ બરાબર 5, વાય બરાબર 4. આપણે આવો અહીંયા ઉપયોગ કરીશું અને આમાં અહીંયા આપણે મૂકીશું. તો અહીંયા જવાબ આવશે 5 એક્સ માઇનસ 4 વાય, 5 એક્સ નો સ્ક્વેર વત્તા 5 એક્સ 4 વાય વત્તા 4 વાય નો વર્ગ. તો અહીંયા જવાબ આવશે 5 એક્સ માઇનસ 4 વાય, પાયો પાયો 25 એક્સ નો વર્ગ, 4 પંચા 20 એક્સ વાય વત્તા 16 વાય નો વર્ગ. આવી રીતે અહીંયા જવાબ પૂરો, બરાબર. 16 વાય નો વર્ગ, આવો જવાબ અહીંયા પૂરો થશે. બરાબર, અવયવ પડી ગયા. આ દાખલો જોઈશું. 8 એક્સ નો ઘન માઇનસ 125 વાય નો ઘન માઇનસ 60 એક્સ સ્ક્વેર વાય વત્તા 150 એક્સ વાય સ્ક્વેર. આ દાખલો જુઓ, આના જેવો થયો કે ના થયો?
તો પહેલા પદનો ઘન, બીજા પદનો ઘન. તો જુઓ, પહેલા પદનો ઘન, બીજા પદનો ઘન, પછી પહેલા પદનો સ્ક્વેર, બીજા પદનો સ્ક્વેર, પહેલા પદનો સ્ક્વેર, બીજા પદનો સ્ક્વેર. તો અહીંયા આનો ઉપયોગ કરી શકીશું. તો આપણે અહીંયા લખીશું, આપણે ભાઈ અહીંયા એક્સ નો ઘન માઇનસ વાય નો ઘન માઇનસ ત્રણ એક્સ સ્ક્વેર વાય વત્તા ત્રણ એક્સ વાય સ્ક્વેરનો ઉપયોગ કરીશું. આનું ઘનમૂળ થશે આ, આનું ઘનમૂળ થશે પાંચ વાયનો ઘન માઇનસ ત્રણ બે એક્સનો વર્ગ પાંચ વાય વત્તા ત્રણ બે એક્સ અને પાંચ વાયનો વર્ગ. આનો મતલબ થાય બે એક્સ માઇનસ પાંચ વાયનો ઘન. તો આને ત્રણ વાર લખવું હોય તો લખી શકાય, ના લખો તો પણ ચાલે, પણ આપણે સેફ સાઈડ માટે આપણે ત્રણ વખત લખી દેવાનું. અને આને કહેવાશે એક્સ વત્તા વાયનો ઘન. તમે આ લખો તો બી ચાલે, આ લખો તો બી ચાલે, બરાબર? આગળ વધીશું. છેલ્લો દાખલો, બહુપદી પીએક્સ બરાબર એક્સની ચાર ઘાત માઇનસ બે એક્સની ત્રણ ઘાત વત્તા ત્રણ એક્સનો વર્ગ માઇનસ એ એક્સ વત્તા ત્રણ એ માઇનસ સાત ને એક્સ વત્તા એક વડે ભાગતા મળતી શેષ 19 હોય તો એની કિંમત શોધો. પહેલા આપણે શું કામ કરવાનું છે? એની કિંમત શોધવાની. એ મળી જાય પછી પીએક્સ ને એક્સ વત્તા બે વડે ભાગતા મળતી શેષ પણ શોધો. તો આપણા બે દાખલામાં ગણવાના આવશે. તો પહેલું કામ શું કરીશું? આપણે એક્સ વત્તા એક વડે ભાગવાના છે. તો એક્સ વત્તા એક બરાબર 0, તો એક્સ બરાબર માઇનસ એક, બરાબર? આવું અહીંયા કીધું. હવે આપણે શું કરીશું? તો અહીંયા આપણને કીધી છે કે શેષ કેટલી હોવી જોઈએ? 19. તો આપણે અહીંયા લખીશું શેષ 19 બરાબર પી કૌંસમાં માઇનસ એક્સ. તો અહીંયા આપણે 19 લખી નાખીશું. દરેક જગ્યાએ એક્સ છે ત્યાં આપણે શું મૂકીશું? માઇનસ એક. બે માઇનસ એકની ત્રણ ઘાત માઇનસ એકનો વર્ગ માઇનસ એ, અહીંયા માઇનસ એક વત્તા ત્રણ એ માઇનસ સાત, બરાબર? આવું મૂકીશું. તો આનો જવાબ આપણે સોલ્વ કરવા માટે બેસીશું તો અહીંયા આવશે એક, અહીંયા આવશે બે માઇનસ એક, અહીંયા આવશે ત્રણ, અહીંયા આવશે એ, અહીંયા આવશે ત્રણ એ, અહીંયા આવશે સાત. આનો જવાબ મળશે 49 માઇનસ એક. આનો જવાબ આવશે 49 માઇનસ એક. તો ઓગણીસ, સોરી 49 નહીં આવે, સોરી એ છે નહીં, આ ચાર એ માઇનસ એક. તો 19 આ બાજુ આ તો પ્લસ થશે, 20 બરાબર 4 એ, તો એ બરાબર મને જવાબ મળશે 20 ભાગ્યા 4, 4 પંચા 20, તો એ બરાબર 5. એ બરાબર જે 5 જવાબ મળશે. પછી પીએક્સ ને એક્સ વત્તા 2 વડે ભાગવાના કીધા છે, બરાબર? તો પીએક્સ ને એક્સ વત્તા 2 વડે ભાગીએ તો પહેલા તો આપણે અહીંયા કંઈક સોલ્યુશન નહીં કરવું પડે. મારી જોડે એ બરાબર 5 આવી તો હું સુધારીશ. એક્સની 4 ઘાત માઇનસ બે એક્સની 3 ઘાત વત્તા ત્રણ એક્સનો વર્ગ માઇનસ પાંચ એક્સ વત્તા પાંચ તરી 15 માઇનસ 7, બરાબર? હવે આ લોકો અહીંયા એક્સ વત્તા 2 વડે ભાગતા મળતી સંખ્યા કીધી છે, તો એક્સ વત્તા 2 બરાબર 0, એક્સ બરાબર માઇનસ 2. તો આપણે અહીંયા એક્સની જગ્યાએ માઇનસ 2 મૂકીએ, માઇનસ 2ની 4 ઘાત માઇનસ 2ની 3 ઘાત એક્સ છે, બરાબર? માઇનસ 2નો વર્ગ માઇનસ 2 વત્તા 15 માઇનસ 7, 2 દુ 4 દુ 8 દુ 16, 2 દુ 4 દુ 8, 2 દુ 4, માઇનસ 5 માઇનસ 2 વત્તા 15 માઇનસ 7. જવાબ આવશે 16, 8 દુ 16, 4 તરી 12, 5 દુ 10 વત્તા 15 માઇનસ 7. તો તમને કંઈક જવાબ મળશે આનો. આનો થશે 32, આ પ્લસ છે, ઓકે, આ પ્લસ છે, તો અહીંયા થશે પ્લસ, તો આ થશે 22, બરાબર? અહીંયા આવશે 10 વત્તા 8, તો જવાબ આવશે, સોરી, અહીંયા જવાબ આવશે 8, તો જવાબ આવશે 32 વત્તા 22 વત્તા 8 62, 62 જવાબ આવશે. તો આ શેષ જે મળી આપણને કેટલી મળી? 62 મળી. નીચે એવું લખી નાખવાનું, બરાબર? આવી રીતના અહીંયા પૂરું થયું. જો તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરો. આગળ ચેપ્ટર નંબર 3 એનો વિડીયો અપલોડ કરવામાં આવશે. Thank you.